પાટણમાં ઠાકોર સમાજના સંમેલનમાં ભાજપના મંત્રી ગેનીબેન ઠાકોરે સમાજના જ લોકો પર તીખા પ્રહાર કર્યા હતા, જેમણે તેમાં સમાજના સભ્યોને લુખાઓ કહીને નિષ્ઠાવાન કાર્યકર્તાઓને આઘાત પહોંચાડ્યો હતો. આ સંમેલન પાટણ ઠાકોર સમાજના સંત સદારામ બાપાના નામે સ્થાપિત થનારા સદારામ કન્યા હોસ્ટેલના ખાતમુહૂર્ત કાર્યક્રમ માટે યોજાયું હતું. તો ભાજપ, કોંગ્રેસ વરિષ્ઠ નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ તથા ઉદ્યોગપતિની હાજરીમાં આ પ્રહારો થયા, જેનાથી વાતાવરણ તણાવપૂર્ણ બન્યું હતું. તો ગેનીબેને જણાવ્યું હતું કે સમાજના કાર્યક્રમોમાં દાન આપવાનો સમય આવે ત્યારે તમે ખીચા વેચીને બેચારા બની જાઓ છો, પણ દાન આપવાનું વિસરી જાઓ છો. તેમણે વધુમાં જણાવ્યું કે સમાજે પંચાયતથી લઈને જિલ્લા પંચાયત, ધારાસભ્ય અને સાંસદ સુધીની ચૂંટણીઓમાં જીત અપાવી છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે આ વિજેતાઓને સમાજ માટે શું કર્યું તેનો જવાબ આપવાનો. તો જીતાડ્યા પછી સમાજની પ્રગતિ માટે કોઈ પગલાં નથી લીધા, આ વાતને લઈને હવે પ્રશ્ન ઉઠાવવાનો સમય છે એમ તેમણે સ્પષ્ટ કર્યું. સંમેલનમાં હાજર રહેલા સમાજના વડીલો અને કાર્યકર્તાઓએ આ વાતો પર નિરાશા વ્યક્ત કરી. તો સમાજના યુવા વિભાગે પણ આ વાતો પર પ્રતિક્રિયા આપીને એકતા જરૂરી ગણાવી. આ સંમેલનથી ઠાકોર સમાજમાં રાજકીય અને સામાજિક વિચારણા શરૂ થઈ ગઈ છે. તો ગેનીબેનના આ વક્તવ્યથી સમાજના નેતાઓમાં અસ્વસ્થતા વ્યાપી છે અને આગામી દિવસોમાં આ મુદ્દાઓ પર વધુ ચર્ચા થવાની શક્યતા છે.
દરેક જિલ્લે પ્રોગ્રામ થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા એ બહુ કોઈ રાજકીય હોય, કોઈ સામાજિક હોય, કોઈ ધાર્મિક હોય, પણ આજે આ પાટણ એ સદારામ બાપુના નામે કન્યા હોસ્ટેલના નિર્માણનું ભૂમિપૂજન છે, એટલે જે દાતાઓને પણ અભિનંદન આપીએ અને આયોજકોએ પણ ટૂંક સમયની અંદર સારું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. દીકરીઓની સલામતી માટેની વાત હોય, બાળ લગ્ન અટકાવવા માટેની વાત હોય અને અનેક જે સમસ્યાઓ છે ગરીબ સમાજની દીકરીઓ, એમાં ખાસ કરીને પાટણ એ એજ્યુકેશનનું હબ ગણાય અને એજ્યુકેશનના હબના કારણે અહીંયા કન્યા હોસ્ટેલના નિર્માણ માટે એ ખૂબ જરૂર હતી અને એ કામ કરી રહ્યા છે, એટલે એમને સમગ્ર ટીમને અભિનંદન. ટૂંક સમયની અંદર જ્યાં પણ કન્યા હોસ્ટેલના કામ માટે જે જરૂર પડે એ બધા જ સાથે મળીને મદદ કરવા માટેના બધાએ વિચાર પણ કર્યો છે અને એમાં ટીમ આખી આગળ વધે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ.
ગેનીબેન, ખાસ કરીને સાંસદ પણ રહી ચૂક્યા હોય, ખોટા વચનો આપ્યા હોય શિક્ષણ બાબતે, તેવા લોકોને પણ ન બોલાવવા અને તેમજ અન્ય લુખ્ખાઓને પણ સામાજિક સ્ટેજ ઉપર સ્થાન ના આપવું તેવું આપે કહ્યું છે. કોને અનુલક્ષીને કહ્યું છે?
હા, હું માનું છું ત્યાં સુધી કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમૂહ હોય અને કોઈ પણ સારું કામ કરતા હોય તો એમને સ્વાભાવિક છે કે નાના મોટા વિઘ્નો આવતા હોય છે અને વિઘ્નો કોણ લાવતા હોય છે? ભૂતકાળની અંદર દેવા દેવી દેવતાઓ જ્યારે એમના કોઈ યજ્ઞ હોતા તો એની અંદર કોઈક ને કોઈક રાક્ષસી જે કંઈ વિચારો ધરાવતા લોકો એ હવનમાં હાડકા નાખવા માટેના પ્રયત્નો કરતા, એવું આપણે રોજે રોજ કહીએ છીએ. એમ કોઈ પણ જિલ્લો હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ સમાજ હોય અને કોઈ પણ કામ કરવાવાળા માટેની એમની ટીમ હોય તો ક્યાંક ને ક્યાંક દરેક જગ્યાએ જે કામ કરવાવાળા લોકો છે એને ન કરવા દેવાવાળા ડિસ્ટર્બ કરતા હોય છે. એમાં કોઈ રાજકીય આગેવાન કે કોઈ એ રીતે હું વ્યક્તિગત રીતે કોઈને કાંઈ કહેવા માંગતી નથી, પણ આવા દરેક લોકો હોય છે. એટલે જે જ્યાં પણ આવું કામ થતું હોય એમાં બાધારૂપ બનતા હોય અને એક પણ રૂપિયો જેનું યોગદાન ના હોય અને વારંવાર જે સંસ્થાનું કામ થતું હોય એમાં હિસાબો માગતા હોય તો એક પણ રૂપિયો નથી આપતા અને ખોટું ડિસ્ટર્બ કરે છે એને લુખાવો કહી શકાય. એટલે આમાં મને વ્યક્તિ રીતે હું કોઈને ને પણ જ્યાં પણ એ તમામ માટે લાગુ પડે છે, જ્યાં પણ દરેક જિલ્લામાં જ લાગુ પડે છે, દરેક સમાજમાં લાગુ પડે છે અને દરેક ક્ષેત્રની અંદર લાગુ પડે છે. એટલે જ્યાં જ્યાં જે ક્ષેત્રનું કામ થતું હોય એમાં જે આપણે કમસે કમ આપણે આર્થિક મદદ ના કરીએ, બીજી ના કરીએ, પણ એમાં બાધારૂપ ન થઈએ એવો દરેકનો માનવ તરીકે વિચાર હોવો જોઈએ, આવું હું વ્યક્તિગત રીતે માનું છું.
અંધશ્રદ્ધાથી દૂર રહેવાની પણ આપણે વાત કરી.
અંધશ્રદ્ધામાં મેં કીધું એમ કે લાખો કરોડો રૂપિયાના મંદિરો જેની પાસે પોતાનો પરિવાર પણ માંડ માંડ ચલાવતા હોય ને એવા લોકો વ્યાજે પૈસા લઈને પણ મંદિરોના નિર્માણ માટે કરીને આપતા હોય છે. આપણે કોઈ ધર્મનો વિરોધ કરતા નથી, પણ જે આર્થિક રીતે સદ્ધર હોય અને પાંચ પચીસ રૂપિયા મંદિરોમાં આપે બરોબર છે. આપણે દેવી દેવતાઓને માનીએ તો દિલથી માનીએ, આસ્થાથી માનીએ, એને અગરબત્તી કરીએ અને બધાની છબી મળતી હોય છે. પણ એક આપણા મગજમાં જે ભરેલું છે એક શિક્ષણ માટે નહીં પણ ધાર્મિકતા માટે, અને એના હિસાબે બીજા સમાજોની સરખામણીમાં ગરીબ સમાજોના શૈક્ષણિક સંકુલો નથી બનતા અને એના કારણે દીકરા દીકરીઓ ભણી શકતા નથી. એટલે પહેલું સરસ્વતી માતાના મંદિર મળે અને પછી દેવી દેવતાઓના કે જેના મંદિર બનાવવા માંગતા હોય એ એ લોકો ભણ્યા ગણ્યા પછી સારી રીતે સેટ થઈને ધાર્મિક મંદિરો બનાવે તો એ વાંધો નહીં, પણ શરૂઆતમાં સરસ્વતી માતાના મંદિર બને એવી હું સૌની પાસે અપેક્ષા રાખું છું. Thank.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.